મારું નામ કૃષ્ણા બર્થડે રાઠોર છે હું ભુડિયા બાલ મંદિરમાં ભણો છું આજે 15મી ઓગસ્ટ છે એટલે ભારત માતા બનીને આવી છું 15મી ઓગસ્ટ આપણો રાષ્ટ્ર તહેવાર છે અંગ્રેજોએ 200 વર્ષ સુધી આપણા દેશમાં રાજ કર્યો હતો 15મી ઓગસ્ટના દિવસે

దుయా వాళ్ళో బురి నదరగా హపే డాలో సదోగోరే దుయా వాళ్ళు బురి నదరలా